થોડા દિવસ અગાઉ ભાવનગરમાં ગૌમાસ સાથે ઝડપાયેલા બે આરોપીઓને પોલીસે ભણાવ્યો કાયદાનો પાઠ જડપાયેલ હુસેન બાવનકા અને મૌસીન શેખ નામના બે આરોપીઓને સાથે રાખીને પોલીસે કર્યું રિકન્સ્ટ્રક્શન થોડા દિવસ અગાઉ સાંઢિયાવાડ જમનાકુંડ વિસ્તારમાંથી પોલીસે સો કિલોથી વધુનો ગૌમાસનો જથ્થો કર્યો હતો જપ નવ સાથે પોલીસે આઠ પશુઓને પણ આરોપીઓની ચુંગાલમાંથી કરાવ્યા હતા મુક્ત ત્યારે આજે પોલીસે બંને આરોપીઓના હાથમાં કાયદાના દોરડા બાંધીને ઘટનાસ્થળ પર લાવવામાં આવ્યા જ્યાં જાહેરમાં પોલીસે બંને આરોપી પાસે ઉઠક બેઠક કરાવી માફી પણ મંગાવી થોડા દિવસ અગાઉ ભાવનગરમાં ગૌમાસ સાથે જડપાયેલા બે આરોપીઓને પોલીસે ભણાવ્યો કાયદાનો પાઠ જડપાયેલ હુસેન બાવનકા અને મોહસિન શેખ નામના બે આરોપીને સાથે રાખીને પોલીસે કર્યું રિકન્સ્ટ્રક્શન થોડા દિવસ અગાઉ સાંઢિયાવાડ જમનાકુંડ વિસ્તારમાંથી પોલીસે સો કિલોથી વધુનો ગૌમાસનો જથ્થો કર્યો હતો જપ ગૌમાસની સાથે પોલીસે આઠ પશુઓને પણ આરોપીઓની ચુંગાલમાંથી કરાવ્યા હતા મુક્ત ત્યારે આજે પોલીસે બંને આરોપીઓના હાથમાં કાયદાના દોરડા બાંધીને ઘટનાસ્થળ પર લાવવામાં આવ્યા જ્યાં જાહેરમાં પોલીસે બંને આરોપી પાસે ઉઠક બેઠક કરાવી માફી પણ મંગાવી